યુવા વર્ગના જોબ પ્લેસમેન્ટને ધ્યાને રાખીને સુંદર મજાનું આયોજન સુરેન્દ્રનગરમાં કરવામાં આવ્યું. ખાસ કરીને બાળકો જ્યારે યુવાન થાય ત્યારે માતા પિતાને તેઓના નોકરી, કામ ધંધા, વ્યવસાયની ચિંતા રહેતી હોય છે, ત્યારે આ ચિંતાને હલ કરવાના ભાગરૂપે સુંદર મજાનું આયોજન સુરેન્દ્રનગરમાં કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કોર્સની માહિતી સાથે તેઓને પ્રેક્ટિકલ અને થિયરિકલનું નોલેજ આપવામાં આવશે. સાથોસાથ સંસ્થામાં કોર્સ કર્યા બાદ તેઓને કઈ જગ્યાએ કેવી રીતનો જોબ મળે તેના માટે જોબ પ્લેસમેન્ટનું પણ આયોજન આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. યુવા વર્ગના જોબ પ્લેસમેન્ટને ધ્યાને રાખીને rotary club of Wadhwan city દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સેન્ટરમાં સીએનસી ઓપરેટિંગ અને પ્રોગ્રામિંગ સાથે ડ્રાફ્ટમેન મિકેનિક સાથે બાયોડેટા બનાવવા તથા નોકરી માટે ઇન્ટરવ્યૂ કેવી રીતના આપવું, સાથોસાથ ઓફિસ આસિસ્ટન્ટ જેવા ઉપયોગી કોર્સની માહિતીનો સમાવેશ આ સેન્ટરમાં કરવામાં આવ્યો છે. યુવા વર્ગને પ્રેક્ટિકલ અને થિયરિકલ યોગ્ય માર્ગદર્શન મળી રહે તેને ધ્યાને રાખીને જોબ પ્લેસમેન્ટની સવલતોનું આયોજન સુરેન્દ્રનગરમાં સૌપ્રથમ વખત વિનામૂલ્યે કરવામાં આવી રહ્યું છે. ત્યારે નોન ગ્રેજ્યુએટ પણ આ સેન્ટરમાં તાલીમ લઈને પોતાની કારકિર્દી બનાવી પરિવારને આર્થિક રીતે મદદરૂપ બનવા સાથે પોતાના પગભર રહીને જીવન નિર્વાહ કરી શકે તેને ધ્યાને રાખીને આ સેન્ટરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શહેરના તક વંચિત લોકો જેવા કે ઓછું ભણેલા હોય અને શિક્ષણ કે આર્થિક રીતે વંચિત હોય તેવા બાળકો માટે આ સેન્ટર આશીર્વાદરૂપ સમાન સાબિત થનાર છે. જાણીતી ઇન્ડસ્ટ્રી ડિલક્સ બેરિંગના ચેરમેન કીર્તિભાઈ રાઠોડ તેમજ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી પારેજિયા, આ ઉપરાંત પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સાથે રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના માધવીબેન શાહ તેમજ શહેરના ઉદ્યોગપતિઓ અને પ્રબુદ્ધ નાગરિકો આ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત જોવા મળ્યા હતા. જી સાહેબ, જે આજે સ્કિલ ડેવલપમેન્ટનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તો ખાસ કરીને કેવી રીતનું આખું આયોજન છે અને કેવા પ્રકારના કોર્સેસ અહીંયા શીખવાડવામાં આવશે?
Rotary club of Wadhwan city અને ડિલક્સ બેરિંગ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજે જે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું ઇનોગ્રેશન થયું છે, એની અંદર સીએનસી ઓપરેટર છે, એમના બેક ઓફિસના છે, એ રીતે અલગ અલગ કોર્સિસ આમાં થવાના છે, જેની અંદર 3 મહિનાથી શરૂ થઈ અલગ અલગ કેટેગરી પ્રમાણેના એના ટાઈમ શેડ્યુલ હશે. અને એમાં આપણા જિલ્લાના, ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે લોકો ટ્રેનિંગ લેશે, આની અંદર એને ટ્રેન થયા બાદ વિવિધ ઇન્ડસ્ટ્રીઓ, લાર્જ છે, એમએસએમઈ છે, એમાં પણ જે સ્કિલ મેળવશે એના અંતર્ગત એમને જોબ એટલે કે રોજગારી મળવાની તકો રહેલી છે. અમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તરીકે આ પ્રોગ્રામમાં સહભાગી થયા હતા. એમાં રાજ્ય સરકારની જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર વતી કાંઈ પણ અમારી મદદની જરૂર હશે, અમે હર હંમેશ એમની સાથે છીએ અને ભવિષ્યમાં સાથે મળી આપણા જિલ્લાનો, ખાસ કરીને સુરેન્દ્રનગર વઢવાણ સિટી વિસ્તારમાં અને બહારના અલગ અલગ આપણા તાલુકા વિસ્તારની અંદર પણ લોકો અહીંયા આવે, ટ્રેનિંગ લે અને આનો વિસ્તૃત થઈ જાય, ભવિષ્યમાં પણ વધારો થાય ટ્રેનિંગનો, એ પ્રમાણેનો સૌ સાથે મળીને સહિયારો પ્રયાસ કરીશું. આમ તો આપણે રાજ્ય સરકારની ઘણી બધી યોજનાઓ છે. વાજપેયી, અમારી જે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં છે, વાજપેયી બેન્કેબલ યોજના છે, પીએમઈજીપી સ્કીમ છે, એમએસએમઈની ઇન્ટરેસ્ટ સબસિડી, કેપિટલ સબસિડી, એના માટે અમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર રાજ્ય સરકાર વતી વિવિધ વિસ્તારોમાં સેમિનારો કરીએ છીએ. અત્યારે હાલ ખાસ કરીને પીએમ વિશ્વકર્મા યોજનાઓ જે છે એના માટે પણ વધારે વધારે લોકો રજીસ્ટર થાય, યોજનાનો લાભ લે, એના માટે અમે વિવિધ એસોસિએશન જોડે અલગ અલગ ગ્રુપ જોડે, સંસ્થા જોડે, એનજીઓ જોડે મળી અને સેમિનારનું આયોજન કરીએ છીએ. એમાં વિવિધ યોજનાઓ વિશે માહિતી આપીએ છીએ. એનાથી પણ આપણે રોજગારીમાં વધારો થાય છે.
ખાસ કરીને આજે સ્કિલ ડેવલપમેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ખાસ કરીને એમાં કેવા પ્રકારના વિદ્યાર્થીઓને આ પ્રોત્સાહન મળશે અને કેવા પ્રકારના વિદ્યાર્થીઓ કોર્સ શીખી શકશે?
આજે rotary skill development સેન્ટરની શરૂઆત કરવામાં, ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યાં 8 પાસ બાળક પણ હાજર રહી શકશે, એને એડમિશન મળશે. જ્યારે તેને પોલિટેકનિક કે આઈટીઆઈ જેવી સંસ્થાઓમાં 10 પાસનું ટાઈપ જોઈતું હોય છે, ત્યારે અમારી આ સંસ્થા એવી છે કે જેને શીખવું છે અને આવવું છે તો એ ખાલી તેને લખતા વાંચતા પણ આવડતું હશે તો એ આ સંસ્થા સાથે જોડાઈ શકશે.
ખાસ કરીને કેટલા મહિનાનો કોર્સ હોય છે અને કેવી રીતે કરી શીખી શકે?
અત્યારે 3 મહિનાના દરેક કોર્સને ડિઝાઇન કરવામાં આવ્યા છે કે 3 મહિનાની અંદર એને સ્કિલ કરવાની કોશિશ કરીએ અને એમાં સીએનસી ટ્રેનિંગ ઓપરેટર નું એક કોર્સ છે. બીજું સીવી ડિઝાઇન, એટલે આજે આજકાલના બાળકોને કોરસ્પોન્ડન્સ કરવું, સીવી ડિઝાઇન કરવી કે મોક ઇન્ટરવ્યૂ આપવા જવા માટે ડર લાગતો હોય છે, તો એ પણ અમે અહીંયા શીખવાડશું.
ખાસ કરીને જોબ પ્લેસમેન્ટની પણ વાત સાંભળવામાં આવી છે, તો એ કેવી રીતનું આયોજન કરવામાં આવ્યું છે?
જી, સાથવે અમારું ટ્રેનિંગ પાર્ટનર છે. એવી જ રીતે ડબલ્યુઆઈએ એટલે વઢવાણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, એ અમારું જોબ પાર્ટનર છે. તો અમારી જે જીઆઈડીસીની જેટલી પણ ઇન્ડસ્ટ્રીઓ છે એની સાથે આ બાળકોને ટાઈઅપ કરવામાં આવશે.